નમસ્કાર દોસ્તો, કેમ છે? મજામાં ને? આજે આપણે ધોરણ છના ગણિત વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે એક અસાઇનમેન્ટ બનાવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અને બ્લુ પ્રિન્ટના આધારે આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોના અસાઇનમેન્ટ બનાવેલા છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છના ગણિત વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બનાવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દાખલા ગણો ચારમાંથી ત્રણ, જેના કુલ છ માર્ક છે. અહીંયા જો અધ્યયન નિષ્પત્તિ આપણને આપ્યું છે, શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંક વિશે જણાવે છે. તો નીચે આપેલાને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપની અંદર આપણે દર્શાવવાના છે વીસના છેદમાં ત્રણ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એને મિશ્ર સ્વરૂપમાં ફેરવવા હોય તો આખી રીત આપણને આપેલી છે, ભાગાકાર કરીને આ રીતે આપણે દાખલાઓ ગણી શકાય. તો તમે જોઈ શકો છો કે ત્રણ દાખલાઓ આપણે ગણવાના છે, પણ તમે જોઈશો અહીંયા ત્રણ કરતાં ઝાઝા દાખલાઓ આપણે મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે, પરીક્ષાની તૈયારી કરી શકે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ જે અધ્યયન નિષ્પત્તિ છે, બ્લુ પ્રિન્ટ છે, તેના આધારે આપણે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે તે અને પાઠ્યપુસ્તકોની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર, આ પ્રશ્નપત્રની અંદર મૂકેલા છે કે જે પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, કારણ કે વિદ્યાર્થી મિત્રો આ પીડીએફના અભ્યાસથી સારામાં સારી રીતે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરી શકશે અને શિક્ષક મિત્રો જે છે તે પોતાના વિદ્યાર્થીઓને પુનરાવર્તન, રિવિઝન કે સરસ તૈયારી કરાવી શકશે. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર તમે સેવ કરી લેજો અને કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી તમે પીડીએફ મેળવી શકો છો. અને જો સીધી જ તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી એવું પણ પૂછાઈ શકે અહીંયા કે ભાઈ નીચે આપેલાને અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપની અંદર દર્શાવો. તો સાત પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, પાંચ પૂર્ણાંક છના છેદમાં સાત, બે પૂર્ણાંક પાંચના છેદમાં છ, દસ પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ, ત્યાર પછી છે નવ પૂર્ણાંક ત્રણના છેદમાં સાત, આઠ પૂર્ણાંક ચારના છેદમાં નવ.
પ્રશ્ન નંબર બે એ, ખૂટતો અપૂર્ણાંક ભરો જેના કુલ ચાર ગુણ છે. સાતના છેદમાં દસ માઇનસ ખાલી જગ્યા બરાબર ત્રણના છેદમાં દસ. તો સાતના છેદમાં દસ માઇનસ ત્રણના છેદમાં દસ એટલે જવાબ આવશે બેના છેદમાં પાંચ. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણને દાખલાઓ આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી, નીચેના દાખલાઓ ગણો ત્રણમાંથી બે જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલો દાખલો આપણને આપેલો છે, તો આ પ્રમાણે આપણે પહેલો દાખલો ગણી શકીએ. આ જે પહેલો દાખલો છે એવી જ રીતે તમે જોઈ શકો છો કે દાખલા નંબર બે આપણને આપેલો છે. તો દરેક દાખલાઓ જે છે એની રકમ આપેલી છે, રીત આપેલી છે, છેદ ઉડાડેલા છે અને જવાબ સાથે તમને દરેક દાખલાઓ અહીંયા આપવામાં આવેલા છે. અને જેટલા પણ દાખલાઓ પૂછાવાના હોય એના કરતાં તમને ઝાઝા વધારે દાખલાઓ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે આ પ્રકારનો અથવા તો આ જ દાખલો પૂછાય તો ખૂબ જ સારી રીતે દાખલો ગણી શકે અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી આગળની અધ્યયન નિષ્પત્તિમાં એવું કહ્યું છે કે દશાંશ અપૂર્ણાંકની સરખામણી કરે છે જેના કુલ આઠ માર્ક છે. તો તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર ત્રણ એ યોગ્ય વિકલ્પ પસંદ કરો જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા આપણને આપ્યું છે કે ઝીરો પોઈન્ટ સાત છ બે પાંચ કઈ બે સંખ્યાઓ વચ્ચે આવે. તો એવી રીતે તમે જોઈ શકો છો કે આપણને અહીંયા વિકલ્પો આપેલા છે. તો આ બધા જ જે વિકલ્પો જે છે તે આ પ્રશ્નની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી વિકલ્પો છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ એ સૂચના મુજબ દાખલા ગણો. કોઈ પણ બે દાખલા પૂછાઈ શકે છે, ચાર ગુણનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ જે દાખલાઓ છે તે ખૂબ જ સરસ રીતે આપવામાં આવેલા છે, તેના વિકલ્પો પણ આપેલા છે અને તેમના જવાબો પણ આપેલા છે. અને કયા અહીંયા જે તમને જોશો તો સવાલ અને તેમની નીચે જવાબો પણ આપેલા છે. <clears throat> મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ અને આ જે પ્રશ્નપત્ર છે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટને આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક શિક્ષક મિત્રોએ પણ અવશ્ય તે મેળવી લેવો, જેથી કરીને પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી રીતે પુનરાવર્તન, રિવિઝન કે તૈયારી કરાવી શકાય અને વિદ્યાર્થીઓએ પણ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જેથી કરીને તેઓ સારામાં સારી તૈયારી કરી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલા ગણો જેના કુલ બાર માર્ક્સ છે. બરાબર, તો અહીંયા રોજિંદી પરિસ્થિતિમાં દશાંશ અપૂર્ણાંકવાળી સંખ્યાના સરવાળા બાદબાકી આધારિત વ્યવહારો કોયડા ઉકેલ જે છે તે તમને પૂછાવાની શક્યતાઓ છે. તો આ પ્રમાણેના તમે જોઈ શકો છો કે અહીંયા દાખલાઓ આપણને આપેલા છે. તો આ દરેક દાખલાઓ જે છે તે સરસ રીતે અહીંયા તમને જવાબ સાથે, ગણતરી સાથે દર્શાવવામાં આવેલા છે. અને જ્યારે પણ જેટલા દાખલા પૂછાવાના હોય એના કરતાં તમને થોડા વધુ દાખલાઓ આપેલા છે, જેથી વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો જે છે તે પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી રીતે તૈયારી કરાવી શકે, અભ્યાસ કરાવી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ સાતમો દાખલો જોઈ રહ્યા છીએ. ત્યાર પછી આ સેમ રીતનો, એટલે કે આ સેમ પ્રશ્નની અંદર આઠ દાખલાઓ આપણને કુલ આપેલા છે.
ત્યાર પછી જોઈએ આગળ, માંગ્યા મુજબ જવાબ આપો. અહીંયા આપણને કહ્યું છે કે રોજિંદા જીવનમાંથી માહિતીને એકત્રિત કરી તેને કોષ્ટકની અંદર દર્શાવે છે. તો અહીંયા આપણને કોષ્ટક આપવામાં આવેલું છે, એના ઉપરથી આવૃત્તિ વિતરણ ચિહ્નવાળું કોષ્ટક આપણે તૈયાર કરવાનું છે અને એના ઉપરથી નીચે તમે જોશો તો કેટલાક પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના આપણે ઉત્તર આપવાના છે. તો એવી રીતે તમે જોઈ શકો છો કે આ બીજું કોષ્ટક આપણને બનાવ્યું છે, એના ઉપરથી જોઈએ આપણે બીજા કેટલાક પ્રશ્નો અને તેમના ઉત્તરો. ત્યાર પછી આ ત્રીજું કોષ્ટક આપેલું છે, એમનું આવૃત્તિ ચિહ્ન કોષ્ટક જે છે, ત્યાર પછી એમના ઉપરથી પ્રશ્ન અને ઉત્તરો આપણને આપેલા છે. એવી રીતે આપણે આગળ વધીએ તો અહીંયા કહ્યું છે કે માહિતીને અનુરૂપ ચિત્ર આલેખનું અર્થઘટન કરે છે. તો નીચે ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ આપે છે. એમાં જુઓ તો નીચે પાંચ ગામમાં રહેલા ટ્રેક્ટરની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ આપણને આપેલો છે. એમાં એક ટ્રેક્ટર જે છે બરાબર એક ટ્રેક્ટર દર્શાવે છે. તો આ જે ચિત્ર આલેખ છે એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછવાનું છે કહ્યું છે, તો આ પ્રશ્નો પણ આપણને પૂછવાનું પ્રશ્નો પૂછાઈ શકે. આ ચિત્ર આલેખ ઉપરથી નીચે જે પ્રશ્નો આપેલા હોય પ્રશ્નોના જવાબ આપવાનો. તો આવા ઘણા બધા ચિત્ર આલેખ પણ આપણે અહીંયા દર્શાવ્યા છે, જોઈ શકો છો, જેથી કરીને કોઈ પણ ચિત્ર આલેખ તમને પરીક્ષાની અંદર પૂછાય તો તમે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી અને તમે આ દરેક પ્રશ્નોના જવાબો જે છે તે ખૂબ સરસ રીતે અને ખૂબ સારી રીતે આપી શકો. ત્યાર પછી આગળની અધ્યયન નિષ્પત્તિ, તો અહીંયા આપણને કહ્યું છે કે આસપાસ રહેલી વસ્તુઓ જેવી કે વર્ગખંડનું ભોંયતળિયું, ચોક બોક્સની બાજુઓની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધે છે. પ્રશ્ન નંબર સાત, યોગ્ય વિકલ્પો પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વિકલ્પો આપવામાં આવેલા છે. તો આ રીતે ખૂબ બધા જ પ્રશ્નો જે છે તેના જવાબો સાથે આપણે ખૂબ સરસ રીતે માહિતી અહીંયા પ્રોવાઈડ કરી છે. અસાઇનમેન્ટ આપણે બનાવેલું છે. અસાઇનમેન્ટ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલા છે, જે તમે જરૂરથી મેળવી લેજો. ત્યાર પછી અહીંયા આપણને કહ્યું છે કે નીચેના જોડકા જોડો. તો અહીંયા આવો પણ પ્રશ્ન આપણને પૂછાઈ શકે જોડકા જોડવા માટેનો, અથવા તો જોડકાની જગ્યાએ તમને ખાલી જગ્યા પણ પૂછી શકે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત બી, માંગ્યા મુજબ ગણતરી કરો, જેના કુલ છ માર્ક્સ છે. તો તમે જોઈ શકો છો કે આપણને અહીંયા દાખલાઓ આપેલા છે. તો આ જે પણ દાખલાઓ પૂછવામાં આવેલા છે એ દાખલાઓના આપણે ઉત્તરો સાથે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. તો આ પ્રમાણેના દાખલાઓ પ્રશ્ન નંબર છની અંદર તમને પૂછાઈ શકે, અથવા તો પરિમિતિનો કોઈ એક દાખલો પૂછાય, બરાબર છે, કે જેમાં આકૃતિ તમને આપેલી હશે અને આકૃતિ ઉપરથી તમારે એની બધી બાજુઓના માપનો સરવાળો કરી અને પરિમિતિ શોધવાની હશે, બરાબર. તો એક દાખલો પૂછાય, આપણે ત્રણ દાખલાઓ આપેલા છે. અથવા તો ક્ષેત્રફળનો પણ એક દાખલો આપણને અહીંયા પૂછાઈ શકે, બરાબર, કે જેમાં આકૃતિ આપેલી હોય અને એના ઉપરથી તમને સમગ્ર જે આકૃતિ છે તેનું ક્ષેત્રફળ શોધવાનું કહ્યું હોય, તો આવો એક દાખલો પૂછાઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે ત્રણ જેટલા દાખલાઓ દર્શાવેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે.
ત્યાર પછી પ્રશ્ન નંબર સાત સી, નીચે આપેલા કોયડા ઉકેલો બેમાંથી એક. તો તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણને દાખલાઓ આપેલા છે, દાખલાઓને ખૂબ જ સરસ રીતે તમારી સમક્ષ અહીંયા જવાબો સાથે આપણે રજૂ કર્યા છે, રીત પણ દર્શાવવામાં આવેલી છે. ત્યાર પછી બીજું, એક ટેબલના ઉપરની સપાટીનું માપ બે મીટર અને એક મીટર પચાસ સેન્ટીમીટર છે, તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય? તો આ પ્રમાણેના જે દાખલાઓ છે એ પણ આપણે ખૂબ સારી રીતે, ખૂબ સરસ રીતે અહીંયા દોરી શકીએ છીએ, સમજી શકીએ છીએ, લખી શકીએ છીએ અને ગણી શકીએ છીએ. આ ત્રીજો દાખલો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ચલનો ઉપયોગ કરી અને આપેલ પરિસ્થિતિનું સામાન્યકરણ કરે છે. તો આ રીતે પણ પૂછી શકીએ. ત્યાર પછી યોગ્ય વિકલ્પો પસંદ કરો, તો અહીંયા તમને કેટલાક વિકલ્પો આપેલા છે. ત્યાર પછી કેટલીક ખાલી જગ્યાઓ પણ તમને આપેલી છે. તો તમે જોઈ શકો છો કે આ દરેક ખાલી જગ્યાઓને વિકલ્પો જે આપણને આપેલા છે તે આપણે ગણી શકીએ. ત્યાર પછી આગળની અધ્યયન નિષ્પત્તિમાં એવું કહ્યું છે કે વિવિધ પરિસ્થિતિમાં ગુણોત્તરનો ઉપયોગ કરી અને જથ્થાની તુલના કરે છે. જેમ કે કોઈ વર્ગમાં છોકરા અને છોકરીનો ગુણોત્તર ત્રણ જેમ બે છે. તો પ્રશ્ન નંબર નવ એ સૂચના મુજબ ગણતરી કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ દાખલાઓ આપેલા છે. તો આ જે દાખલાઓ છે એ પ્રમાણે આપણે ગણી શકીએ અને આ પ્રશ્નની અંદર આ પ્રમાણેના દાખલાઓ અહીંયા પૂછાતા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ બી, માંગ્યા મુજબ દાખલા ગણો, જેના કુલ છ માર્ક છે. તો શીલા અને સંગીતા વચ્ચે વીસ પેન ત્રણ જેમ બેના ગુણોત્તરમાં વહેંચો, તો પેનની કુલ સંખ્યા આપણી પાસે અહીંયા વીસ છે. તેવી રીતે બીજો દાખલો છે. ત્યાર પછી આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરવાનું છે. તો દાખલા નંબર એ, દાખલા નંબર બી, દાખલા નંબર સી, દાખલા નંબર ડી, ઈ, એફ વગેરે દાખલાઓ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે, તમે જોઈ શકો છો. એકમ પદ્ધતિનો દાખલો ગણો, તો સાત મીટર કાપડની કિંમત બસો ચોરાણું રૂપિયા છે, તો પાંચ મીટર કાપડની કિંમત કેટલી હશે? તો અહીંયા તમે એનો અભ્યાસ કરી શકો છો. દરેક દાખલાઓ જે છે તે તમારી સમક્ષ અહીંયા આપણે દર્શાવેલા છે. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે તે બધા જ અસાઇનમેન્ટ, જૂના પ્રશ્નપત્ર અને આ જે પ્રશ્નપત્ર છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અથવા તો બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને નીચે આપવામાં આવેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અથવા તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર તમને આપેલો છે. આ નંબર ઉપરથી કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.